પાણીપુરી, દહીંપુરી, ભેળપુરી તો તમે બહુ જ ખાધા હશે, પણ શું ક્યારેય આ રીતે લારી પર મળે એવી ટેસ્ટી અને ચટાકેદાર અનોખા સ્વાદ સાથે તૈયાર થતી લીંબુ પુરી ખાધી છે? જી હા, લીંબુ પુરી. આ પૂરીની અંદર કોઈ પણ જાતના તીખા મીઠા પાણીનો ઉપયોગ નથી થતો અને એકદમ સિમ્પલ મસાલા સાથે બહુ ટેસ્ટી એવી આ લીંબુ પુરી બને છે. એકવાર ખાશો ને તો સ્વાદ દાઢે રહી જશે. તમે આવી લીંબુ પુરી ક્યારેય ખાધી છે કે નહીં એ કમેન્ટમાં મને જરૂરથી કહેજો.
તો hello friends, welcome back to Food Fitness. હું છું અંકિતા વણઝારા અને ચાલો રેસીપી શરૂ કરીએ.
તો હવે સૌથી પહેલાં ટેસ્ટી અને ચટાકેદાર અનોખા સ્વાદ સાથે તૈયાર થતી સુપર ટેસ્ટી ચટપટી લીંબુ પુરી બનાવવા માટે આપણે આ રીતની કોઈ તવા પર 2 ટેબલ સ્પૂન જેટલું કાચું જીરું લેશું અને જીરાને એકદમ ધીમા ગેસ પર 2થી 3 મિનિટ માટે અથવા હલકો જીરાનો કલર બદલાય અને આ રીતે સરસ બધું જીરું ફૂટે ત્યાં સુધી એને શેકી લેશું. આ જે પૂરી છે એમાં શેકેલા જીરાનો સ્વાદ જબરદસ્ત હોય છે. તો અહીંયા તમે જુઓ, હલકો જીરાનો કલર બદલાય એવું મેં જીરું શેકી લીધું. તો હવે શું કરીશું, શેકેલા જીરાને આપણે એક પાટલી પર લઈ લેશું અને વેલણની મદદથી એને અધકચરું પીસી લેશું. તો એકદમ બારીક પાવડર નથી કરવાનો, તો મિક્સર જારમાં નહીં, આ રીતે તમારે વેલણ પર કે ખાણી દસ્તામાં ક્રશ કરવાનું, જેથી જીરાની ફ્લેવર એકદમ સરસ આવે. તો આપણું શેકેલું જીરું તૈયાર થઈ ગયું છે. આ શેકેલું જીરું તમે કોઈ પણ ચાટ કે દહીં વડામાં પણ વાપરી શકો છો. હવે આપણે પાણીપુરીનો મસાલો બનાવીએ. નોર્મલી તમે જ્યારે પાણીપુરી તૈયાર કરો એમાં આપણે જે ચણા બટેટાનો મસાલો બનાવતા હોઈએ એ જ મસાલો આપણે આમાં તૈયાર કરવાનો છે. તો મેં અહીંયા શું કર્યું, 4 મીડિયમ સાઇઝના બાફેલા બટેટા લીધા, એને હળવા હાથે મેશ કરી લીધા. એમાં આપણે થોડા બાફેલા ચણા ઉમેરી દઈશું. જો ચણા બટેટા તમારી પાસે બાફેલા હોય તો આ લીંબુ પૂરીને બનાવવામાં ફક્ત 5 જ મિનિટ લાગશે અને સ્વાદ એવો ને કે તમને 100% દાઢે રહી જશે. તો હલકા એવા ચણાને પણ મેં મેશરથી મેશ કરી લીધા. હવે 1 ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીએ, સાથે અડધી ચમચી જેટલો સંચળ પાવડર ઉમેરીએ, ચપટી કરતાં થોડું વધારે અથવા સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટેબલ સ્પૂન લીલા ધાણા ઉમેરી હલકા હાથે મસાલાને મિક્સ કરી દેશું. તો હું પાણીપુરીના મસાલામાં આ સિવાયના બીજા કોઈ જ મસાલા નથી ઉમેરતી, તમારે ઉમેરવા હોય તો ઉમેરી શકાય. પાણીપુરીનો ચણા બટેટાનો મસાલો તૈયાર છે. હવે એક બાઉલમાં એક નાની બારીક કાપેલી ડુંગળી ઉમેરીએ, એમાં 2થી 3 ટેબલ સ્પૂન લીલા ધાણા ઉમેરી મિક્સ કરી દઈએ.
અહીંયા આપણી લીંબુ પૂરી માટેની બધી જ તૈયારીઓ થઈ ગઈ છે. ચણા બટેટાનો મસાલો મિક્સ કરેલી ડુંગળી, લીલા ધાણા, થોડી મેં બારીક સેવ અને બીજા થોડા મસાલા લીધા છે. હવે શું કરીશું, આપણે એક લીંબુ લેશું. તો લીંબુને આ રીતે ચોપિંગ બોર્ડ પર હળવા હાથે થોડું આ રીતે રબ કરી દેશું, જેથી આપણે લીંબુ પૂરીમાં જ્યારે એનો રસ ઉમેરીએ ત્યારે એકદમ આસાનીથી ઉમેરી શકીએ. પછી આ રીતે લીંબુને વચ્ચેથી બે ભાગમાં કટ કરી લેશું અને એના જે બીનો ભાગ છે એને આપણે કાઢી લેશું. તો આ લીંબુને નીચોવવા માટે આપણે લીંબુના સંચાનો ઉપયોગ નહીં કરીએ, ડાયરેક્ટ જ નીચવીશું, એટલે ખાસ આ રીતે બીનો ભાગ કાઢી લેશું. હવે આપણે એક પ્લેટમાં આ રીતે પૂરીઓને વચ્ચેથી ફોડી અને રાખી દેશું. એમાં તૈયાર કરેલો ચણા બટેટાનો મસાલો ઉમેરી દેશું. તો આ રીતે થોડો થોડો મસાલો બધી જ પૂરીઓમાં ઉમેરી દઈએ. તો તમે આ પૂરી એકવાર ટ્રાય કરજો, એટલી બધી ટેસ્ટી અને ચટપટી લાગે છે કે તમે પાણીપુરી ખાવાનું પણ ભૂલી જશો. હવે શું કરવાનું છે, આપણે જે શેકેલું જીરું રાખ્યું છે એને આ રીતે 1/4 ટીસ્પૂન જેટલું જીરું એક પૂરીમાં ઉમેરાય એ રીતે તમારે ઉમેરવાનું. તો જીરાની ફ્લેવર બહુ સારી હોય છે એટલે એને થોડું આ રીતે વધારે ઉમેરવાનું. પછી ચપટી ચપટી જેટલો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈએ. સાથે આપણે થોડું થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. જો તીખી પૂરી ખાવી હોય તો તમે લાલ મરચું પાવડર વધારે પણ ઉમેરી શકો છો. એક એક ચપટી જેટલો સંચળ પાવડર ઉમેરીશું અને જે ડુંગળી લીલા ધાણા મિક્સ કરીને રાખ્યા એને ઉમેરી દઈશું. જો ડુંગળી ન ખાતા હોય તો લીલા ધાણાની તમારે ક્વોન્ટિટી થોડી વધારે રાખવાની. હવે આ રીતે હળવા હાથે પૂરીની અંદર આપણે લીંબુને નીચોવી દઈશું. તો એક પૂરીનું પ્લેટિંગ કરવામાં અડધા જેટલું આપણે લીંબુ જોઈશે. તો આ રીતે સરસ લીંબુને સ્ક્વીઝ કર્યા પછી ઉપરથી થોડી બારીક ઝીણી સેવ ઉમેરી દઈશું. અને હવે આપણે પૂરી, તો આ રીતે ભૂકો થયેલી પૂરી તમારે આની અંદર થોડી થોડી ઉમેરવાની છે. તો આ રીતે તમે જોઈ શકો છો, થોડી થોડી પૂરીનો ભૂકો મેં આમાં ઉમેરી દીધો છે. બહુ સારો એવો ટેસ્ટ આવશે. હવે ફરી ઉપરથી ચપટી જેટલું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીએ, થોડો શેકેલા જીરાનો પાવડર અને થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરીએ. અને જ્યારે ફાઇનલ સર્વ કરો ત્યારે ફરી આ રીતે પૂરીઓની ઉપર થોડા લીંબુના ટીપા આ રીતે છાંટી દઈશું. તો તૈયાર છે ટેસ્ટી અને ચટપટી ચટાકેદાર લીંબુ પૂરી. એકવાર ખાશો ને તો મારી ગેરંટી છે કે વારંવાર બનાવશો અને કમેન્ટમાં આવીને મને તમે જરૂરથી કહેશો કે આ પૂરીની રેસીપી તો જોરદાર છે. તો ચોક્કસથી ટ્રાય કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching.